નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat ન્યૂઝ. વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલના સહયોગથી કુલ રૂપિયા અઠ્ઠાવન લાખના વિકાસના કામો ફાળવવામાં આવ્યા છે, જેમાં R C C road, gutter line, compound wall, L E D light, સ્મશાન સુધારણા, પેવર બ્લોક, નાળાનું કામ, સંરક્ષણ દિવાલ સહિતના કામોનો સમાવેશ થાય છે. વિરમગામ સમસ્ત સોની સમાજ દ્વારા ધોરણ એકથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટેનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. તેજસ્વી વિદ્યાર્થીઓને સોની સમાજના આગેવાનો અને મહેમાનોના વરદ હસ્તે ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી. સોની સમાજની વાડી ખાતે ઇનામ વિતરણ કાર્યક્રમ પહેલાં ડાન્સનો કાર્યક્રમ પણ યોજાયો હતો. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વિરમગામ ભોજવા અતુલ ઇન્ડસ્ટ્રીના મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપના અમદાવાદ જિલ્લા મહામંત્રી નવદીપભાઈ ડોડિયા, શહેર મહામંત્રી મિતેશભાઈ આચાર્ય, દેવાભાઈ ઠાકોર, યુવા મોરચા પ્રમુખ તીર્થભાઈ પટેલ, પૂર્વ તાલુકા પ્રમુખ Kiritsinh Gohil, social media in charge Krunal Thakkar, A B V P જિલ્લા અધ્યક્ષ તેજસભાઈ વજાણી, નગર અધ્યક્ષ કમલેશભાઈ પટેલ, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો સહિત યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કર્યું હતું. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એક અઠવાડિયામાં બે બાળકોની શ્વાસ નળી અને અન્ન નળીમાં ફસાયેલ ફોરેન બોડીને સર્જરી દ્વારા દૂર કરવામાં આવ્યું છે. ફરી એક વખત અમદાવાદ સિવિલ હોસ્પિટલના બાલરોગ સર્જરી વિભાગના તબીબોએ પોતાની સ્કિલનો પરચો બતાવીને આ બંને બાળકોને સફળ સર્જરી કરી સ્વસ્થ કર્યા છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે નાના બાળકોમાં શ્વાસનળીમાં ફોરેન બોડી જતી રહેવાના કિસ્સા વારંવાર બનતા હોય છે અને જો સમયસર ખબર પડી અને તેને ઓપરેશન કરી બહાર કાઢવામાં ન આવે તો ઘણી વખત જીવલેણ પણ સાબિત થઈ શકે છે. આથી દરેક માતા પિતા જેના બાળકો નાના હોય તેમણે બાળકોની આવી વસ્તુઓ હાથમાં ન આવે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તેમ જણાવ્યું હતું. વીસ વર્ષના યુવકે ટ્રમ્પ પર ગોળીબાર કર્યો. એકસો ને વીસ મીટર દૂર એઆર પંદર રાઇફલથી અંધાધૂંધ ફાયરિંગ કર્યું. સિક્રેટ સર્વિસના જવાનોએ હુમલાનો સહેજ પણ અણસાર ન આપ્યો. ડોનાલ્ડ ટ્રમ્પ પર ગોળી ચલાવનાર વ્યક્તિની ઓળખ થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ તે વીસ વર્ષનો યુવક હતો, જેનું નામ થોમસ મેથ્યુ જણાવવામાં આવ્યું છે. તપાસ ટીમ એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે તેનો હેતુ શું હતો, આ સાથે તેનો કોની સાથે સંબંધ હતા તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. અહેવાલો અનુસાર મેથ્યુ એક નિર્માણાધીન પ્લાન્ટની છત પર હતો, જ્યાંથી તેણે ડોનાલ્ડ ટ્રમ્પને નિશાન બનાવી ગોળી ચલાવી હતી. જોકે ટ્રમ્પ નસીબદાર હતા કે ગોળી તેમના કાનમાંથી પસાર થઈ ગઈ. આ પછી તરત જ સુરક્ષા સેવાએ તેને ત્યાંથી બહાર કાઢ્યા હતા. અમદાવાદ જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકેની અધ્યક્ષતામાં પ્રાકૃતિક કૃષિ અંગેની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લામાં વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળવા સંકલ્પબદ્ધ બને તે હતો. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકેએ પ્રાકૃતિક ખેતી અંતર્ગત ક્લસ્ટર બેઝ તાલીમ, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનો રિપોર્ટ, ફિલ્ડ વિઝિટ સહિતની કામગીરીની બાબતોની સમીક્ષા કરી હતી. છવ્વીસમી જુલાઈએ પેરિસ ઓલિમ્પિકનો ઉદ્ઘાટન સમારોહ પણ બે દી પહેલાં એટલે કે ચોવીસ જુલાઈથી ઇવેન્ટ શરૂ થશે. ભારતીય ટીમની પ્રથમ ઇવેન્ટ પચીસમીએ. પેરિસ ઓલિમ્પિકની તૈયારીઓ લગભગ પૂર્ણ થઈ ગઈ છે. છવ્વીસમી જુલાઈથી રમતોનો મહાકુંભ શરૂ થવા જઈ રહ્યો છે. ભારતીય ટીમ પણ પેરિસ ઓલિમ્પિકમાં પૂરા ઉત્સાહ સાથે મેડલ જીતવા માટે પ્રયત્ન કરતી જોવા મળશે. ભારતની ચેલેન્જની શરૂઆત પહેલાં ફ્રાન્સ માટે એક મોટા સારા સમાચાર આવી ગયા છે. ખરેખર ચાહકો જીઓ સિનેમા અને સ્પોર્ટ્સ એટીન પર મફતમાં ઓલિમ્પિકનો આનંદ માણી શકશે. વાત ક્રિકેટની કરીએ તો ટીમ ઇન્ડિયાના દિગ્ગજોએ પાકિસ્તાનને ધૂળ ચટાડી વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લેજેન્ડની પહેલી ટ્રોફી પર ભારતનો કબજો. પાકિસ્તાને વીસ ઓવરમાં એકસો ને છપ્પન રન બનાવ્યા હતા, જેના જવાબમાં ભારતીય ટીમે ઓગણીસ પોઈન્ટ એક ઓવરમાં પાંચ વિકેટે ટાર્ગેટ ચેસ કરી લીધો. વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લેજેન્ડ બે હજાર ચોવીસની ફાઇનલમાં ઇન્ડિયા ચેમ્પિયન્સે પાકિસ્તાન ચેમ્પિયન્સને પાંચ વિકેટે હરાવી ખિતાબ પોતાના નામે કરી લીધો છે, જેમાં ટીમ ઇન્ડિયાનો આઈસીસી ટુર્નામેન્ટમાં પાકિસ્તાન સામે દબદબો છે, એવો જ ઇન્ડિયા ચેમ્પિયન્સને પણ વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લિજેન્ડ બે હજાર ચોવીસમાં પાકિસ્તાન સામે જાળવી રાખીને જીત મેળવ્યો છે. આ મેચમાં ઇન્ડિયા ચેમ્પિયન્સના બોલરો અને બેટ્સમેનોએ સારું પ્રદર્શન કર્યું. અંબાતી રાયડુ ઇન્ડિયા ચેમ્પિયન્સ માટે શાનદાર ઇનિંગ રમી અને ત્રીસ બોલમાં પાંચ ચોગ્ગા અને બે છક્કાની મદદથી પચાસ રન બનાવ્યા. એના માટે તેને પ્લેયર ઓફ the મેચનો ખિતાબ પણ આપવામાં આવ્યો હતો. એજબેસ્ટન બર્મિંગહામ ખાતે રમાયેલી આ મેચમાં પાકિસ્તાન ચેમ્પિયન્સે ટોસ જીતીને પહેલાં બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો અને વીસ ઓવરમાં એકસો ને છપ્પન રન છ વિકેટથી બનાવ્યા હતા. દરમિયાન અનુરીત સિંઘે ભારત તરફથી સૌથી વધુ ત્રણ વિકેટ ઝડપી હતી. તેના સિવાય વિનયકુમાર, પવન નેગી અને ઇરફાન પઠાણે એક એક વિકેટ ઝડપી હતી. લક્ષ્યનો પીછો કરતા ઇન્ડિયા ચેમ્પિયન્સ ઓગણીસ પોઈન્ટ એક ઓવરમાં એકસો ને ઓગણસાઠ રનનો સ્કોર કરી જીત પોતાના નામે કરી હતી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.